ગોંડલના સુલતાનપુરમાં ભરાતી ગુજરી બજારમાં પોલીસ ચેકિંગ. ગોંડલના સુલતાનપુર ગામ ખાતે દર રવિવારે બપોરથી સાંજ સુધી ગુજરી બજાર ભરાય છે, જેમાં જૂનાગઢ, ગોંડલ, જેતપુર, ધોરાજી, ઉપલેટાના વેપારીઓ વેપાર કરવા આવે છે. જેમાં જૂના કપડાં, શાકભાજી, રમકડાઓ, ફ્રૂટ્સ, ચંપલ જેવી વસ્તુનો વેપાર કરે છે. જે ગુજરી બજાર ભરાય છે તેમાં ઘણી વખત મોબાઈલ ચોરી, પાકીટ ચોરી જેવા બનાવો બને છે. જ્યાં ત્યાં લોકો મોટરસાયકલ પાર્ક કરે છે, જેમાં ટ્રાફિક સમસ્યા સર્જાય છે તેવું ગામ લોકો કહી રહ્યા છે. આજરોજ સુલતાનપુર નવનિયુક્ત પોલીસ સ્ટેશનના પીએસઆઈ જાડેજા સાહેબ તેમજ પોલીસ સ્ટાફ દ્વારા ગુજરી બજારની વિઝિટ કરવામાં આવી હતી, જેમાં વેપારીઓને રોડ વચ્ચે નહીં બેસવાનું, સાઈડમાં બેસીને ધંધો કરવાનું કહેવામાં આવ્યું હતું, જેનાથી ટ્રાફિક સમસ્યા ન થાય તેમજ ટ્રાફિક પ્રશ્ન ન થાય તે રીતે બેસવાનું કહેવામાં આવ્યું હતું. ભવિષ્યમાં આવા ચોરીના બનાવો ન બને તેની તકેદારી લોકોને રાખવાનું કહેવામાં આવ્યું હતું. જો કોઈ શંકાસ્પદ વ્યક્તિ નજરે પડે તો સુલતાનપુર પોલીસને જાણ કરવી તેમ સમજાવવામાં આવ્યું હતું. સુલતાનપુર પીએસઆઈ જાડેજા સાહેબ તેમજ સમગ્ર પોલીસ સ્ટાફ દ્વારા બધા વેપારીઓની મુલાકાત લેવામાં આવી હતી ને ગુજરી બજારમાં વિઝિટ કરવામાં આવી હતી ને લોકો પોલીસને સહયોગ આપે ને ટ્રાફિકના નિયમોનું પાલન કરે તેમ સમજાવવામાં આવ્યા હતા. પોલીસ સ્ટાફની વિઝિટથી વેપારીઓ ખુશ જોવા મળ્યા હતા. અહેવાલ કમલેશ રાવરાણી.